રાજકોટમાં પીજીવીસીએલ દ્વારા 906 કનેક્શનની તપાસ, 90 સ્થળેથી રૂપિયા 29 લાખની વીજ ચોરી ઝડપાઈ. રાજકોટમાં નવા વર્ષના પ્રારંભે પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં ઓચિંતી મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. છેલ્લા થોડા દિવસથી વીજળીના માંગમાં થયેલા અચાનક વધારાને પગલે 40 જેટલી ટીમો ત્રાટકી હતી અને જુદા જુદા વિસ્તારમાં 906 કનેક્શનની તપાસ કરી હતી, જેમાં વીજ ચોરી કરતી 90 જગ્યાઓ પરથી રૂપિયા 29 લાખની વીજ ચોરી પકડી પાડી છે. તહેવારોના માહોલમાં પીજીવીસીએલની આ સખત કાર્યવાહીને કારણે વીજ ચોરોને લાખો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે અને તંત્રએ નવા વર્ષે આવકરૂપી બોણી કરી છે. કુલ 906 કનેક્શનની સઘન તપાસ કરવામાં આવી હતી. આ ચકાસણી દરમિયાન કુલ 90 જગ્યાએથી વીજ ચોરી પકડવામાં આવી હતી. વીજ ચોરી કરનારાઓમાં મોટાભાગના આસામીઓએ વીજ મીટરમાં ટેકનિકલ ચેડા કરીને મીટર બાયપાસ કર્યા હોવાનું જણાયું હતું, જ્યારે કેટલાક તત્વો દ્વારા ડાયરેક્ટ લંગરિયા નાખીને મુખ્ય લાઇનમાંથી વીજળી ખેંચવામાં આવી રહી હતી.